તે પાડ્યા તે પોસિયા તે જીવાડ્યા જે અંજળ દાણે આવ્યા આજ મળવા તુને મેં. દાણા પાણી હોય ને તો આપણે બધા ભેગા મળી શકીએ. જીવનમાં બુદ્ધિ જેવી કોઈ શ્રીમંતાઈ નથી અને મૂર્ખતા જેવી કોઈ ગરીબાઈ નથી અને સાહિત્ય જેવો કોઈ વારસો નથી. હા, પણ એ વારસો બધાને નથી મળતો, કોકને મળે, નકર બાકી સાઠ સાઠ વર્ષ ઉપરથી જાય એમને. હા, ગામડામાં તો બળદ વેચવા માટે આવે બળદનો સોદાગર, એમાં વળી કબાલા રાખ્યા હોય, એ કે અડધા પૈસા દિવાળી આપ્યા હોય તો અડધા ઉતાહણી એક કબાલો એમ. એમાં ઉતાહણી એ બળદનો સોદાગર કબાલો લેવા આવ્યો તો ખેડૂત એ તો ત્રણ હજાર રૂપિયા બાકી હતા એ આપ્યા આપ્યા એટલે એ બળદના સોદાગરે પૂછ્યું એ કે અત્યારે તમે આ પૈસા કેવી રીતે આપ્યા? એ કે અમે તો ઘઉં વાવ્યા હતા ને, એમ ઘઉંમાં આટલી બધી આવક, આટલી બધી કમાણી? હા. એ કે તો તો હવે આપણે આ બળદના ધંધામાં કાંઈ વળતું નથી, આપણે ઘઉં કરવા છે. એક માણસની જમીન સો વીઘા વાવવા રાખી. હવે બુટિયું હતું વીહક ફૂટનું વાળીનું, એને ખબર નહીં આમાં પાણી ન ટકે. એ આવતા વર્ષે ઘઉં વાવવા રાખ્યા અને એક ફેરે વ્યાજે પૈસા લઈને ઘઉં વાવી દીધા. એ ઘઉં પારા ટક થયા, બૂટમાં પાણી થઈ રહ્યું. તો વ્યાજવાળા મીંડા ઉઘરાણી આવવા કે અમારા પૈસા નો આપો તો વ્યાજ તો આપો ને. એક પાયે તો આવીને માર્યો, તે રોવા માંડ્યો અને રોતો રોતો ભાગ્યો અને બોલતો જાય માર્ગે, ઈ કે લૂંટફાટ કયો, ચોરી કયો, લેકિન ઘઉં મત કયો. એ રોતો રોતો હાલ્યો જતો હતો ને એમાં રસ્તામાં એક ગામ આવ્યું. એ ગામમાં એક દીકરીની જાન વિદાય લેતી હતી. એટલે દીકરી વળાવતા હોય તો આખું ઘર રોવે ને, આખું ઘર રોતું તું ને આ ન્યાથી નીકળ્યો ત્યાં જઈને શું કહે ખબર? એ કે કેમ તમે વધારે ઘઉં કયો, આખું ઘર રોવો છો? દીકરી વાળા ઢીબી નાખ્યો ન્યાની, ઘઉં ની ક્યાં દેશી કે આ દીકરી વિદાયનો પ્રસંગ. બોલો એને એમ કે આ હું મેં મારે તો થોડીક નુકસાની ગઈ એટલે એકલો રહું છું ને આને તો વધારે ગઈ એટલે આખું ઘર રોવે. હા, એ ન્યા ઘઉં ની ખોલીને બેઠા. એક લાલચંદ અને વાલચંદ બે વાતું કરતા હતા. તો લાલચંદ વળી વાલચંદ ને કે ઈ કે ચા છે ને, ચા પીયો ને એ જીવનની માલિપા શરીરમાં લાભદાયક છે. વાલચંદ કે એ ખોટી વાત છે, એ હાનિકારક છે. એ બે જણા બધું બેઠા આવ્યા ચા પીતા વિના હવારના પોરમાં. હા, લાલચંદ કે ચા છે એ લાભદાયક છે ને વાલચંદ કે ના ના હાનિકારક છે. એ બે જણા બાજતા હતા ત્યાં અમારે અમીરભાઈ ગાડી લઈને ત્યાંથી નીકળ્યા. એને બોલાવ્યો કે અહીં આવો, ચા લાભદાયક છે ને ઓલું કે ચા હાનિકારક છે ને. પછી અમીરભાઈએ કીધું કે ભાઈ એમાંય રે પીતા આવડવું જોઈએ. કેમ? એ કે ચા આપણને કોક પાય ને તો લાભદાયક છે ને આપણે કોકને પાવી પડે તો હાનિકારક છે.
હા, તો ઈ ધંધો કરાય નહીં. હા, પણ લૂંટારા શું લૂંટશે, અમને તો અમારા જ લૂંટે છે, અને છલકાતા જામમાં યૌવનને અમારા જ લૂંટે છે. ફના થઈ ગયા પ્યારમાં અમે ઇતબાર લાવીને, પછી દોસ્ત એ દુશ્મન બનીને ચાહનારા જ લૂંટે છે. લૂંટારા શું લૂંટશે, અમને તો અમારા જ લૂંટે છે. ડૂબી ગઈ અધવચ્ચે જ પ્યાસી આશાની નૈયા, ડૂબી ગઈ અધવચ્ચે જ પ્યાસી આશાની નૈયા, ઉછળતા દિલના તરંગોને કિનારા જ લૂંટે છે. લૂંટારા શું લૂંટશે, અમને તો અમારા જ લૂંટે છે. અને મહા મુસીબતે મંજિલે પહોંચ્યા કાશીદ કે, પછી સહારા બનીને કાફલા નહીં ઉતારા જ લૂંટે છે. લૂંટારા શું લૂંટશે, અમને અમારા જ લૂંટે છે. એક ગામડાની માલિપા એક ખેડૂને પાંચસો વીઘા જમીન, દહ કો ટક્કર લઈ ગયેલો ને એમાં ઉપરા ઉપર ત્રણ વર્ષના દુકાળ પડ્યા. એ જેવો ખેડૂત શ્રીમંત હતો એવો ભાંગીને ભૂકો થઈ ગયો, કારણ કે આ તો બધી મેની માયા છે. એમાં બાજુમાં એક શેઠની દુકાન. એ શેઠને એમ થયું ખેડૂત અટાણે મૂંઝાણો છે, જો આ મકાન વેચી નાખે ને તો મારે વળી સસ્તામાં પતી જાય ને બે બાજુ બાજુમાં થઈ જાય. એ હવારમાં ખેડૂતની ઘેરે ગયો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ, મેં સાંભળ્યું છે કે તમારે મકાન વેચવા છે. ઓલો ખેડૂત કે હા મકાન વેચવા છે. તો શેઠ કે એક કામ કરો ને, મને આપી દ્યો ને, મારે બે બાજુ બાજુમાં થઈ જાય, બોલો કિંમત. તો ખેડૂત કે રૂપિયા વીસ હજાર થાય. તો ઓલો શેઠ કે ના ના વીસ હજાર ગામડામાં ન આવે, ખોટી વાત છે, રૂપિયા દસ હજાર આપો ને અમથી આ ઢોળાઈ જાય તો ખીચડીમાં છે ને, હું તમારા ગામનો. હા, તો એ ખેડૂત કે આ તો ભાઈરે કરી, આ તો સસ્તામાં પતે કેમ હાલે. પણ ખેડૂત બહુ ચતુર માણસ, એટલે પંચ ભેગું કર્યું અને કીધું કે આ દસ હજારમાં મકાન હું આ શેઠને આપું છું, પણ ઓલી ખીતી રહી ને એ અમારી, ઈ આ શેઠની નહીં. શેઠ કે મને શું વાંધો, ભલે ને ખોલેલી રહી દિવાલમાં. એ નક્કી થયું, દસ હજાર રૂપિયા આપ્યા ને એ લેખમાં લખાણ કરાવ્યું કે આ ખીતી રહી એ આ ખેડૂતની. એ વાણીઓ એ શેઠ છે એ રેવા વયો ગયો. એ રેવા વયો ગયો એ મકાનમાં, તે ખેડૂત અડધી રાતે આવ્યો, ડેલી ખખડાવી. તો શેઠે ડેલી ઉકાળી, કેમ પેથાભાઈ? એ કે મારી પાકડી આપણી ખીતીએ ટીંગાડી ગયો. હા, ઓલાની ખીતી નાય પડાય ને. વાણીએ તો પાકડી ટીંગાડી દીધી ને વળી ડેલી બંધ કરીને સૂતો તો અડધી કલાક થઈ ત્યાં વળી પાછા ડેલીએ ટકોરા થયા, વળી ડેલી ઉકાળી, કાં પથુભાઈ તમે? ઈ કે ઓલી પાકડી મારી લાવો અને આ મારી બંડી ટીંગાડી દો. તો શેઠ હવારે એ કે ભાઈ આ ક્યાંથી મેળ પડે, તમે અમને હુવા ન દ્યો. એ કે અમારી ખીતી છે ને, અમે ગમે ત્યાં આવી, કાં ડેલી ઉઘાડી મૂકીને હુવું જોઈએ. હા, મકાન દીધું, ખીતી થોડી તને દીધી.
તો શેઠે તો ગામ ભેળું કર્યું પંચને કે ભાઈ આનો કાંઈક ન્યાય કરવા, મારે શું સમજવું? આખી રાત હુવા નથી દેતા, પાખડી ટીંગાડી દો ને વળી આવીને પાખડી લાવો ને આ બંડી ટીંગાડી દો ને એ બંડી લઈ જાય ને કે સોયણો ટીંગાડી દો ને. મારે કે આમાં સમજવું હું? ઓલો કે ભાઈ મારે એક શેઠ કે ખીતી તો દેવી જ નથી હો, હાથ પેટીની અમીરાતી ખીતીની માલિપા ભરી. હવે એ કે અમને હુવા દો. પંચને કે ભાઈ આને તમે સમજાવો. એ કે તારે લેવી જ છે ખીતી? કે હા. એ કે આ પંચ કે છે ને એટલે મોટું નથી મૂકી શકતો, પંચ ઈ પરમેશ્વર, ખીતી વેચું નહીં, તારે લેવી હોય તો ખીતીના સાઠ હજાર થાય. હા, અને શેઠને દેવા પડ્યા હો, કાલે સાઠ હજાર અમને હુવા દે. હા, દસ હજાર નું મકાન ને સાઠ હજાર ની ખીલી મારી. હા, તેદુની કહેવત પડી છે એ કે તારે થાય એ કરી લે, હું ખીલી મારી લેવી નથી કેતા, આ ખીલી ખેડૂ એ મારી. હા, આ એની કહેવત છે. એક શેઠ હવારમાં બેઠા હતા, સાડા આઠ વાગ્યા છે બરોબર, આમ સૂરજનારાયણ થોડાક અધીર ચડેલા. એવી ટાણે છોકરો આમ બજારમાંથી ઘેરે આવ્યો કે અહીંયા આવ્યા અહીંયા હાવ આંટા મારી માં કે બે વાત તારે જીવનમાં ઉતારવી જોઈએ, એક પ્રશ્ન પૂછવો છે કે શું? એટલે શેઠે એના છોકરાને કીધું એ કે ભેંસ બળી કે અકલ? છોકરો કે ભેંસ બળી. કે ભેંસ કેવી રીતે? એ કે ભેંસ ખોપરામાં ન હમાય, અકલ ખોપરામાં હમાઈ જાય. હા, ભેંસ કાંઈ ખોપરામાં રહીએ નહીં. હા, એક અમેરિકાની પોલીસ, લંડનની પોલીસ અને ભારતની પોલીસ, આ ત્રણેય ખાતા ભેગા થયા. ત્રિવેણી સંગમ જોઈ લ્યો. હા, એવી ટોપીઓ લગાવેલી ને એ ટટાર થઈને આમ બેઠેલા. એમાં અમેરિકાવાળા વાત કરતા હતા કે અમારે ત્યાં કોઈ પણ ગુનો કરીને કોઈ ચોર કે કોઈ ખૂની ભાગે તો અમે એને બાર કલાકમાં પકડી લઈ. એટલે લંડનવાળાએ કીધું કે એવું એ તો બહુ વધારે કહેવાય કે અમારે લંડનમાં કોઈ ચોરી કરીને ભાગે કે કોઈ ખૂની ખૂન કરીને ભાગે તો અમે એને ખાલી આઠ કલાકમાં પકડી લઈ અને અમને ખબર પડી જાય કે અહીંયા જ હોય. ત્યાં ભારતની પોલીસે કીધું કે એ ભાઈ એ વાત રહેવા દ્યો, અમને તો આઠ કલાક પહેલા ખબર હોય કે અહીંયા શું થવાનું છે. હા, એક ગામડાનો માણસ એમાં વળી પૈસા થોડાક કમાણો. હા, એ કહેવાય છે ને, એક તો ઊંટને પાછો ઉકેડે ચડ્યો અને વટકણી વોવે દીકરો જણ્યો, આખા ઘરમાં ફોજદારી થઈને ફર્યો. હા, મારે ત્યાં દીકરાનો જન્મ થયો છે. હા, એક તો ઊંટને ઉકેડે ચડ્યો, વટકણી વોવે દીકરો જણ્યો. હા, એટલે આખા ઘરની મારી પાસે હોવું જેમ કે એમ જ થાય, બીજા કોઈને દીકરા નહીં, આને એકને દીકરો, એટલે આ જેમ પાવર હાંકે એમ હાલે. હા, એક ઊંટ ને પાછો ઉકેડે ચડ્યો, વટકણી હોવે દીકરો જણ્યો, ઓછું પાત્ર ને અધકું ભણ્યો, એક તો વાયલ ને પાછો વાતુએ ચડ્યો.
હા, વાય એ વાત કરતા એમાં શું હોય, એ બાઈ એના ઘરવાળાને કે લેરમાં જોયું, સમજ્યા કે આ લેરમાં છે એમ. એ કે એક દી પ્લેનમાં બેહાડો, હું ભેગું લઈ જાઉં. એ કે હાથ પેટી આમને માય વહી ગઈ આપણી, પ્લેનમાં બેહવું છે. એ કે બોલો કે એમાં શું પ્લેનમાં બેહી? એ એરોપ્લેનની ટી પ્લેનની ટિકિટ લીધી અને એરોડ્રામ ગયા. એ પ્લેનમાં બેઠા એટલે પ્લેનમાં બેઠા એટલે એની ઘરવાળીએ આમ બારીએથી જોયું ને એના ઘરવાળાને કીધું કે આમ તો જોવો, એ કે માણસો છે એ નીચે કીડિયું જેવા દેખાય છે. એનો ઘરવાળો કે કીડિયું જેવા નહીં, કીડિયું જ છે અને પ્લેન હજી આઈને આઈ પડ્યું છે. સાનું મુની બે અને કાં બજર દે. હા, ઘણી વાર નાની નાની વાતોમાં જોક્સ મળી જતા હોય. એક ભાઈ કે હું મારી જાત મહેનતથી નીચેથી ઉપર આવ્યો. તો બીજો કે તમે પેલા શું કરતા હતા, નટાણે શું કરો છો? એ કે પેલા હું બૂટ પાલિશ કરતો તો હવે માથામાં તેલ ચોળવાનો ધંધો કરું. આને આગળ આવ્યા ન કહેવાય. પણ જગતમાં માનવી જીવન જીવીને વયો જાય છે, અફસોસ છે એ વાતનો, મર્યા પછી આય એની કદર થાય છે. આ જીવતો માણસ હોય ને ત્યાં સુધી એની કદર ન થાય, માણસ ગુજરી ગયા પછી કદર થાય. પણ સારું જીવન જગતમાંથી જીવી અને માણસ વયો ગયો હોય તો એ માણસ વયો જાય, પણ જગત એને યાદ કરે. મોતી ખડકે મેળ્યું ધોળા લાગે ધામ, લે નહીં એના નામ કોઈ ખરે બપોરે ખેમરા. અઢારસો પાદરનો ધણી ભાવનગર દરબાર એકવાર બગીચામાં બેઠા હતા. એ બગીચામાં બેઠા હતા ને એ વખતે બન્યું એવું કે એક ગરીબ માણસ ભૂખ લાગેલી, ત્રણ દિવસ થયા કાંઈ ખાવાનું મળ્યું નહોતું. એ ગરીબ માણસ ત્યાંથી આમ બગીચા પાસેથી નીકળો અને બગીચામાં બોરડી જોઈ અને બોરડી ઉપર બોર જોયા. એ બોર જોઈ અને એને એમ થયું કે જો બે ચાર બોર હાથમાં આવી જાય તો પેટનો ખાડો પૂરી લઉં, બે બોર જો હાથમાં આવી જાય તો મારી ભૂખ કાંઈક ભાંગી જાય. પણ બોરડી ઉપર ચડાય એવું હતું ને એટલે હાથમાં કાળમીઠ પાણો લીધો અને એ બોરડી ઉપર ફરફરતો ઘા કર્યો. એ પાણો બોરડી હોહરવો થઈ અને ભાવનગર દરબાર બેઠા હતા ને એને લલાટમાં લાગ્યો, લોહીની છેડો છૂટી. માણસો દોડ્યા, બાપુને કોણે માર્યું, બાપુને કોણે માર્યું? જ્યાં આ બાજુ આવીને જોવે છે તે ગરીબ માણસ બોર વીણતો હતો, એ હાથની માલિપા બોર હતા. એ રાજના સિપાહીઓએ એ માણસને પકડી લીધો અને કીધું કે તે પાણાનો ઘા કર્યો કે હા, એ પાણો ભાવનગર દરબારને લાગ્યો છે, હવે તને જે સજા ફરમાવશે એ સજા થાય. માણસના તો ચહેરા ઉપરથી નૂર વયું ગયું કે અઢારસો પાદરના ધણીને પાણો લાગ્યો, હવે તો જીવાળે મારે એ એના હાથની વાત છે. એ પકડીને લઈ ગયા.
એ ભાવનગર દરબારને કપાળમાંથી લોહીની એ આમ ધાર છૂટી હતી. એ ગરીબ માણસને ત્યાં લઈ ગયા એટલે શાંતિથી, વડાને કોઈ દી વિકાર ન હોય એમ શાંતિથી ભાવનગર દરબાર એ ગરીબ માણસને એમ કહેતા હતા કે ભાઈ તે મને પાણો શું કામ માર્યો? ગરીબ માણસ એમ કહેતો હતો કે બાપુ તમે અહીં બેઠા છો, એ આ ઝાડવાની જાળીમાં કાંઈ દેખાણું નહીં, મને કોઈ ખબર નહોતી, મને બહુ ભૂખ લાગી હતી, ત્રણ દીથી મેં ખાધું નહોતું, હું એ બોરડી ઉપર બોર જોયા એટલે બોર ખાવા માટે થઈને બોરડી ઉપર ચડાય એમ નહોતું, એટલે હાથમાં કાળમીટ પાણો લઈને મેં ઘા કર્યો, એ બોરડી હોહરો થઈને પાણો તમને લાગ્યો છે, એની સાક્ષીમાં ઘણાય બોર કર્યા, મેં બે ચાર બોર ખાધા, હજી બોર મારા હાથમાં છે, બાપુ મારવો કે જીવાડવો એ તમારા હાથની વાત છે. અને ભાવનગર દરબાર એટલું બોલ્યા હતા કે ભલા માણસ તને મરાય નહીં. કે કેમ? એ કે ગોહિલવાડની ધરતીના ઝાડવાને તું પાણો માર અને ઝાડવા ખાવા માટે તને ફળ આપતા હોય તો હું અઢારસો પાદરનો ધણી, તું મને પાણો માર ને કાંઈ ન આપું તો ગોહિલવાડની ધરતી લાજે. જેજુરી કારકુનને બોલાવીને કીધું તું કે આ માણસને એક ખોબો રાણી સિક્કાના રૂપિયા આપી દ્યો. અને એ જમાનામાં એક ખોબો રાણી સિક્કાના રૂપિયા એ ભાવનગર દરબારે એ ગરીબ માણસને આપ્યા હતા. આની વાત ઉરી. હા, ખટારો લઈને જતા હોય ને ગમે ત્યાં ખટારો ઊંધો પડે ને બળબડિયા બોલી જાય, એના ઇતિહાસ ન થાય. હા, એક છોકરો એની બાને કે મારા બાપુજી અફસોસ કરતા હતા કે કોણ જાણે કે આપણા આખા કુટુંબને અમેરિકા જવાનું ક્યારે થાય. એની બા કે એમાં કાંઈ અફસોસ કરવા જેવું નથી, આજથી આખું કુટુંબ એમ માની લ્યો કે આપણે અમેરિકામાં જ છીએ. એ છોકરો કે અમેરિકામાં છે એમ કેમ માની લેવું? એ કે બધા અહીંથી ઠામ ઉટકવા માંડો, અમેરિકામાં નોકર નથી જડતો, અહીંથી જ ઉટકવા પડે. હા, એક ખેડૂતને પાડોશીની હારે કંઈક જમીન બાબત માથાકૂટ થઈ, એટલે એને વકીલને જઈને વિગતવાર વાત કરી કે અમારે આ રીતે પાડોશી જે ખેડૂત છે એની હારે જમીન બાબત માથાકૂટ થઈ છે. પણ એ વાત સાંભળી અને વકીલ રાજી થઈ ગયો. એ કે કેસ ખૂબ મજબૂત છે, સામેવાળો આમાં જરાય ટકી શકે એમ નથી, તમે કહેતા હોય તો હવે કેસ માંડી દઉં તમારો. તઈ એ ખેડૂએ કીધું કે આપણે કાંઈ કેસ બેસ કરવો નથી. કેમ? એ કે મેં જે તમને વાત કરી ને એ સામેવાળાની કરી. બોલો, મફત સલાહ લઈને વયો ગયો કે આની હારે કે મગજમારી ન હોય. હા, એક બાપા તો અઢી અઢી કિલોના બૂટ પહેર્યા હતા, થીગડા માથે થીગડા ને એની માથે થીગડા ને દેડકા રાતરી એવા બૂટ. બસમાં ચડી ગયા ને વળી એમાં કોઈ સિગરેટની સલાહ કરી છે તે એમને ખિસ્સામાં નાખી દીધેલી, તે બસમાં બેસી અને પછી જગાવી. એ બાજુમાં એક કોઈ શિક્ષક બેઠેલો, એ શિક્ષકે કીધું કે બાપા તમે આ બસમાં એ સિગરેટ ના પી શકો, બોર્ડ માર્યું, અહીં જુઓ સૂચના લખી છે ધૂમ્રપાન મનાય છે. પણ બાપા કે હું ક્યાં પીવું છું? કે મોઢામાં સિગરેટ છે ના પાડો છો નથી પીતા?
એ કેમ બને? મોટામાં સિગરેટ છે ને તમે ના પાડો છો કે હું નથી પીતો. બાપા કે એમ તો મારા પગમાં બૂટે પહેર્યા છે, પણ હું ક્યાં હાલું છું? બોલો, એમ કરીને સમજાવી દીધું. બોલો, હવે આને આને મોંઘવારી નડે. હા, એકવાર તો ગીરના જંગલની માલિપા સિંહના લગ્ન થતા હતા. વનનો રાજા ને એના લગ્ન થતા હોય ત્યાં શું બાકી હોય? બધા તમામ પશુ પંખી આવેલા ને પોપટ ગીત ગાતા હતા ને મોરલા ટહુકાર કરીને એની પાછામાં ગાતા હતા ને કોયલ એના મધુરા સુર રેલાવીને ગીત ગાતી હતી. પણ એ આમ લગ્ન થતા હતા ને લગ્ન થયા પછી જાન પરણીને પાછી આવતી હતી, એમાં હામૈયા થતા હતા. એ આઠ આઠ ઢોલ ને આઠ આઠ હરણાયું વાગે ને એમાં એક ઉંદેડો ગળગળતી દોંટ મૂકીને આવ્યો ને એવી બેહણીઓ મારવા માંડ્યો, કૂદકો મારીને ઢોલવાળાની ટોપી માથેથી પાછો હેઠો પડે ને વળી પાછો બેહણી મારે. એમાં કોઈએ કીધું કે ભાઈ આ તો વનના રાજાના લગ્ન છે ને તારે નાઈતે નેડો નહીં ને આ નકામું કઈ કઈડમાં કાંઈક થઈ જાહે, હા નકામું ધંધે લાગી જઈશ તું. એ કે નહીં, આજ મને મન મૂકીને નાચી લેવા દ્યો, આજ ન નાચું તો હું કેદી નાચું? એ કે પણ કે તારે કાંઈ લેવા દેવા નહીં. કે નાઈતે નેડો નાઈતની ક્યાં દેશી? કે આ લગ્ન થાય છે એ મારા નાના ભાઈના થાય. એલા કે તું ઉંદેડું, આ સિંહ, અહીંયા તારો નાનો ભાઈ કેવી રીતે? એ કે હું એના જેવો જ હતો, આજથી દસ વર્ષ પહેલા મારા લગ્ન થયા ને તેથી હું ડાલા મતો હતો, આ તો હવે ખહુરિયો થઈ ગયો. હા, તઈ ખબર પડી કે લગ્નમાં આટલી બધી તાકાત છે. હા, એક જણાએ તો છાપામાં લેખ આપ્યો હતો કે ખાલી પાંચ રૂપિયા મારા સરનામે મારા ઘરે મોકલાવી દો અને કરોડપતિ થવાનો કિમિયો ઘર બેઠા જાણો. તા તો એ લાખ એક ટપાલું આવીને પાંચ પાંચ રૂપિયા આવ્યા અને બધા રૂપિયા લઈ લીધા. પછી જવાબ ન આપ્યો તો કોઈક એડ્રેસ ઉપર મળવા આવ્યું. એ કે તમે છાપામાં લેખ આપ્યો છે કે પાંચ પાંચ રૂપિયા અહીંયા મોકલાવો મારા ઘેરે અને ઘેરે બેઠા કરોડપતિ થવાનો કિમિયો જાણો, તો એ કિમિયો તો તમે બતાવ્યો નહીં. એ કે બસ મારી જેમ કરો. હા, એટલે કરોડપતિ થઈ જાવે. હવે આને આને મોંઘવારી ન નડે કઈ. હા, એક ભાઈ તો બકાલું લેવા ગયા હતા ને એમાં એનું એક્સિડન્ટ થયો, અકસ્માત થયો અને એને તો કોઈક દવાખાને લઈ ગયા છે ને એની ઘરવાળી પાસે એક બાઈ આવી પાડોમાંથી કીધું કે શું છે આ બધું? એ કે તમારા ભાઈને બકાલું લેવા મોકલ્યા હતા ત્યાં કે એક્સિડન્ટ થયું. તો કે એક્સિડન્ટ થયું તો કે તમે શું કર્યું? એ કે અમે પછી કઠોળનું શાક કરી નાખ્યું. આ જમીન જાહુ ત્રણેક વાગે હોસ્પિટલે ક્યાં પડ્યો છે એમ. એક નેતાને એની ઘરવાળી કહેતી હતી કે કાલ તમે ભાષણમાં એમ કહેતા હતા કે ગરીબ અને અમીર વચ્ચેની જે ખાઈ છે ને એ ખાઈ બુરી દેવી છે આપણે. એ વાત સાચી કે હા હા, ગરીબ અને અમીર વચ્ચેની જે ખાઈ છે ને એ ખાઈ આપણે પૂરવી જ પડશે. તઈ એની ઘરવાળીએ કીધું તો કે એ કોન્ટ્રાક્ટ મારા ભાઈને આપજો.
હવે આમાં જ્યાં હોય ત્યાં તારો ભાઈ નો હાલ. હા, કાંઈ ખબર ન હોય. એક બાઈને તો પેનીમાં લાગી ગયું, ડોક્ટર કે તમને હેમરેજ થઈ ગયું. અરે ઓલી બાઈ કે હેમરેજ ની ક્યાં દ્યો છો? એ કે પેનીમાં લાગ્યું ને હેમરેજ થઈ ગયું. હા, એ કે બાયુની બુદ્ધિ પેની હોય, તમને હેમરેજ થાય એ ન્યા જ થાય. હા, એક છોકરાને નિશાળે એક દી સાહેબે પૂછ્યું કે આપણી ભાષાને માતૃભાષા કેમ કહેવામાં આવે છે? છોકરો કે બાપુજીને એનો ઉપયોગ કરવાનો સમય નથી મળતો. હા, એટલે બાનું જ હાલે છે એટલે માતૃભાષા કહેવાય. હા, નકર તો બાપુજીની ભાષા ન કહી આપણે. હા, એક નિશાળિયાએ એના બાપુજી ઉપર ટપાલ લખી. વલ્લભ વિદ્યાનગર ભણતો હતો, વાં એનો બાપ વળી મહિનાદાર હાથીપણા કરે. હા, વળી હાથીપણામાં તો ગામડામાં એવું હોય, એક જોડી બૂટ આપ્યા હોય ને એક પછીડી આપી હોય ને એ ઉતાહણીએ એનો ટાઈમ પૂરો થઈ જાય ને, હાથી રહ્યો કે આ ઉતાહણીએ તે આવતી ઉતાહણી સુધી એ ઉતાહણીએ છૂટો થઈ જાય ને તો પાછા બૂટ ને પછેડી લઈ લે, ઉખાડા ભેગે જવાનું રે. હા, એ બાપ હાથીપણા કરતો હતો ને દીકરો વલ્લભ વિદ્યાનગર ભણતો હતો, ત્યાંથી વળી એના બાપુજી ઉપર ટપાલ લખી. એ કે ઘણો સમય થઈ ગયો, તમારી એકેય ટપાલ નથી આવી, મને ખૂબ ચિંતા થાય છે, મારી ટપાલ મળે એટલે તરત બસો રૂપિયા મોકલાવી દેજો, એટલે મને ખબર પડે કે આપણું કુટુંબ મજામાં છે. બોલો, આમ કરીને મજા જાણી લે એમ.